નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે એન્કર હેતલ ભગત. દર્શક મિત્રો, ચાર ફેબ્રુઆરી કે જેને આપણે સૌ વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસની ઉજવણી એટલા માટે કરવામાં આવતી હોય છે કે સામાન્ય લોકોમાં કેન્સર પ્રત્યેની જે જોખમો હોય છે તેનું નિવારણ કઈ રીતે લાવી શકાય, તેના લક્ષણો શું છે, તેના નિવારણ હેતુ, તેના ઉદ્દેશ્ય હેતુ આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આપણે વાત કરીએ ભારતની, તો ભારતમાં દર વર્ષે લાખો લોકો કેન્સરનો શિકાર બનતા હોય છે અને એમાં પણ ડબ્લ્યુએચઓના રિપોર્ટ અનુસાર, એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર, દસ ભારતીયો પૈકી એક વ્યક્તિ આ કેન્સરનો શિકાર બનતો હોય છે. ત્યારે આપણે ત્યાં ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે કેન્સર પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે, એટલે કે કેન્સર પ્રિવેન્શન સર્વાઈવર માટે કેટલીક સંસ્થાઓ જોડાયેલી હોય છે. ત્યારે આપણી સાથે આજે એક એવા મહેમાન જોડાશે કે જેમણે કેન્સરગ્રસ્તો સાથે તાદાત્મ્ય સાધીને બે પુસ્તકો લખ્યા છે, બે પુસ્તકો તેમણે બહાર પાડ્યા છે. તો એ મહેમાન છે ખાસ ઝરણા મુંગરા, કે જેઓ ખૂબ જ સારા લેખિકા છે. તેમણે બે પુસ્તકો લખ્યા છે કેન્સર પર. એક છે એક લાઈફ સ્ટોરી અને બીજું પુસ્તક છે કિન્સુગી ટેલ્સ. તો ઝરણા મુંગરા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. તો સૌપ્રથમ તો ઝરણા, આપ આપનો પરિચય આપશો કે સૌપ્રથમ તો તમે જે અભ્યાસ કર્યો છે એ બાયોમેડિકલ એન્જિનિયરનો અભ્યાસ કર્યો છે અને ત્યાંથી જર્ની રહી છે તમારી લેખિકા સુધીની, તો આ જર્ની કેવી રહી છે એના વિશેનું તમે જણાવશો.
હા, મારી જર્ની જર્ની ખૂબ જ અનએક્સપેક્ટેડ રહી છે અને જ્યારે હું બાયોમેડિકલ એન્જિનિયરિંગમાં હતી ત્યારે મેં એવું વિચાર્યું ન હતું કે કેન્સર વિશે હું પુસ્તકો લખીશ, કારણ કે હું મારા ક્લાસમાં એક એક જ વ્યક્તિ હતી જેણે ઇનફેક્ટ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ નથી કરેલી. પણ કદાચ આ કોઝ કે કેન્સરમાંથી બચી શકાય છે, એ કોઝ ઝાઝામાં ઝાઝા લોકો સુધી પહોંચ એ વિચાર પહોંચે એના માટે જ આ નિમિત્ત થવાનું હશે કે મારા દ્વારા આ પુસ્તકો લખાણા. અને મારી લેખનની જર્નીની શરૂઆત મેં હોબી તરીકે કરેલી હતી, પણ પછી ધીરે ધીરે થતા થતા એ એક પ્રોફેશન બની ગયું.
હમ.
એટલે ઝરણા, એમ કહી શકાય કે જે નસીબમાં જે લખાયેલું છે કે જે કરિયરની રીતે પણ એ નસીબનું લખેલું એ કોઈ ભૂસી નથી શકતું, એવી જ રીતે તમારા નસીબમાં લખાણનું જે મતલબ એઝ એ લેખિકા તરીકે તમારો જે નસીબમાં લખાયેલું હશે એ આજે લખાઈને બહાર આવી રહ્યો છે પુસ્તક રૂપે, રાઈટ? તો સાથે જ ઝરણા, હું આપણી પાસેથી એ જાણવા માંગીશ કે આ જે તમે સર્વાઈવર કરી રહ્યા છો એ દરમિયાન તમે એવા કેટલા કેન્સરગ્રસ્તોને મળ્યા છો?
મેં મારા પુસ્તકોના લખાણ દરમિયાન ટોટલ ટ્વેન્ટી નાઇન જેટલા કેન્સર સર્વાઈવર્સ છે એમની સાથે ડિટેલમાં વાત કરી, એમની વાતો સાંભળી અને એમની વાતો લખી છે. પણ કારણ કે કેન્સર કેર ફાઉન્ડેશન સાથે જોડાઈને અને બીજા
એટલે તમે કોઈક ફાઉન્ડેશન સાથે જોડાયેલા છો?
મેં આ ફાઉન્ડેશન સાથેના સૌજન્યથી બે પુસ્તકો લખેલ છે.
ઓકે.
એમના ત્રણ કેન્સર માંથી બહાર નીકળેલા લોકો સાથે ત્રણ મેજર ઇવેન્ટ થયેલા, જેમાં હું એક એક રીતે જોડાયેલી હોવાના કારણે સો જેટલા કેન્સર સર્વાઈવર્સ, સો કે સોથી ઉપર કેન્સર સર્વાઈવર્સને હું મળેલી છું અને ઉપરછલ્લી રીતે અને એમના પરિચયમાં છું.
હમ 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 તો ઝરણા, તમને એવું લાગે છે કે તમારા પુસ્તકો થકી જે કેન્સરગ્રસ્ત જે દર્દીઓ છે એમને એક મોટિવેશન મળતું હોય, એક પ્રેરણા મળતી હોય, જીવન જીવવા માટેની આશા, એક હૂંફ મળતી હોય એવું લાગે છે?
હા, મને ઘણા એવા રિસ્પોન્સીસ મળ્યા છે કે જેમાં લોકોને મોટિવેશન મળતું. મારો મુખ્ય ધ્યેય એ જ હતો કે કેન્સર વિશે મેડિકલ લિટરેચર નહીં પણ એક હાર્ટ ટચિંગ લિટરેચર જનરેટ કરી શકીએ આપણે, અને એવા લોકો જે એની ટ્રીટમેન્ટમાંથી પસાર થઈ ગયા છે કે પસાર થઈ રહ્યા છે એમને એક આશરો મળે કે ચલો હું આ વસ્તુ ફીલ કરી રહી છું કે કરી રહ્યો છે, બીજી કોઈ વ્યક્તિ પણ ફીલ કરી રહ્યું છે.
હમ હમ હમ
કારણ કે કેન્સર માત્ર એક સામાન્ય બીમારી નથી કે જે એક બે દિવસ ચાલે, એ ઘણા મહિનાઓ, વર્ષો, એક વર્ષ જેટલી એની ટ્રીટમેન્ટ ચાલતી હોય છે.
હમ
તો એ દરમિયાન એમને આ પુસ્તકોથી ચોક્કસ મોટિવેશન મળી શકે કે આ ઓગણત્રીસ લોકો છે એ સર્વાઈવ કરી ગયા છે તો હું કેમ નહીં?
હમ યસ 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 એટલે આના પરથી મોટિવેશન ચોક્કસપણે મળી શકે કે આ વ્યક્તિનો આ રીતનો દાખલો છે તો હું તો એના કરતા થિંક બી પોઝિટિવ રીતે એ લોકો આગળ વધી શકે છે, રાઈટ? તો ઝરણા, હું આપની પાસેથી એ પણ હું જાણવા માંગીશ કે આજે તમે પુસ્તક લખ્યું એ દરમિયાન ઘણા બધા કેન્સરગ્રસ્તોને તમે મળ્યા, તો એમાંથી જે કેન્સરગ્રસ્તો છે એ લોકોને જે મળ્યા એ આ દરેક જણાનું જો કન્ક્લુઝન તમે કાઢો તો બેઝિક જે કારણો છે એ કયા ભેગા થયા છે કેન્સર માટે?
કેન્સર થવાના ચોક્કસ કારણો અને એના લક્ષણો ડોક્ટર્સ અને સાયન્ટિસ્ટને એ લોકો શોધી જ રહ્યા છે.
હમ
હું કોઈ ઓથોરિટી નથી કે એના વિશે કહી શકું, પણ મેં મારા ઓબ્ઝર્વેશનથી એ વસ્તુ ચોક્કસ નોટિસ કરેલી છે કે શરીરની અવગણના, શરીરમાં થતા ફેરફારોની અવગણના, અનિયમિતતા, અનિયમિત લાઈફસ્ટાઈલ, અપૂરતી ઊંઘ, સ્ટ્રેસ, વ્યસન, આ બધા ફેક્ટર્સ, કેમિકલ્સ, આ બધા ફેક્ટર્સ એવા છે જે કોક ને કોક રીતે રોલ પ્લે કરે છે કે તમે કોઈ મોટી બીમારીમાં ઝડપાઓ.
હમ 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 હમ
અને હું સ્ટ્રેસ એટલે કહું છું કારણ કે સ્ટ્રેસ એ જનરલી આપણે શબ્દ ફાઇનાન્સ સાથે જ જોડી દેતા હોય છે, પણ મેં એવું નોટિસ કર્યું હતું કે શારીરિક, માનસિક, આર્થિક અને ઇમોશનલ સ્ટ્રેસ છે એ પણ બહુ મોટો રોલ પ્લે કરે છે કે જેમાં તમે તમારા શરીરની અને મનની અવગણના કરી રહ્યા હો.
હમ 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 હમ
તો સ્ટ્રેસ છે એ ઘણો મોટો રોલ પ્લે કરે છે.
હમ. સો ઝરણા, તમને એવું લાગે છે કે આપણા ગુજરાતની જો આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં ઘણા એવા પ્રાંત છે કે જ્યાં લાઈક રાજકોટ હોય કે સૌરાષ્ટ્ર હોય, ત્યાં માવાનું પ્રમાણ વધારે પડતું ચાલતું હોય છે, એટલે કે તમાકુ ગુટખાનું, અને એના લીધે પણ જે પુરુષો હોય છે, પુરુષ વર્ગમાં કેન્સરનું પ્રમાણ વધારે હોય છે. તો શું આ એક રીઝન હોઈ શકે છે? તો એના સાવચેતીના ભાગરૂપે શું કરવું જોઈએ, શું તકેદારી રાખવી જોઈએ?
ચોક્કસ. બાકીના બધા કારણો તો આપણે અઝ્યુમ કરવાના છે, પણ વ્યસન તો એક એવું કારણ છે જ કે જે તમારી, એવું નથી કે જડબાનું કેન્સર જે વ્યક્તિ વ્યસન નથી કરતી એને કોઈ નથી જ થતું, પણ ચાન્સીસ ખૂબ વધી જાય છે, કારણ કે તમે એક રીતે બીમારીને નોતરી રહ્યા છો.
યસ.
તમને ખબર છે કે આ વસ્તુ કેન્સર કરી શકે એમ છે, તો પણ તમે એને તમારા મોઢામાં આશરો આપો છો.
હમ હમ
એટલે વ્યસન એક બહુ મોટું ફેક્ટર છે જ.
સો ઝરણા, તમે કેન્સરગ્રસ્તોને મળીને બે પુસ્તક લખી છે. એમાંની એક પુસ્તક છે એક લાઈફ સ્ટોરી, કે જે પર્ટિક્યુલર એક વ્યક્તિ પર લખાયેલી છે, જે વ્યક્તિનું નામ છે અશ્વિન સોલંકી. તો મારો પ્રશ્ન એ છે કે તમે તો ઘણા બધા કેન્સરગ્રસ્તોને મળ્યા છો, તો આ એક જ વ્યક્તિ કેમ?
કારણ કે અશ્વિન સોલંકી જ એક એ વ્યક્તિ હતા જેમણે મને કહ્યું કે તું લખ, કેન્સર પર લખવાની ખૂબ જરૂરિયાત છે અને તું લખ, મારે મારી વ્યસનની વાત કરવી છે, મારે મારા કેન્સરની વાત કરવી છે. અને આ બહુ અનાયાસે થયેલો પ્રયાસ હતો, એટલે મેં ક્યારેય એવું નહોતું ધાર્યું કે કેન્સર વિશે લખાશે, પણ કદાચ જેમ તમે કીધું એમ નસીબ અને નિમિત્ત, કે કોઈ પુરુષો જનરલી બોલતા હોતા નથી કે વ્યસન કેમ કરે છે, એમના મગજમાં શું ચાલે છે, એમનું શું સ્ટ્રેસ છે.
યસ. હા.
તો કદાચ એ વ્યક્તિએ હિંમત કરી અને મારી સામે બોલ્યા અને જે એ બોલતા ગયા એમ હું લખતી ગઈ. એટલે મેં ચૂઝ નથી કરેલું કે હું અશ્વિન સોલંકી ઉપર લખીશ. અશ્વિન સોલંકી જ આગળ આવ્યા છે કે મારે અ પુરુષોની વાત છે અ એ કેવી છે, મારે એ વાત કેવી છે કે કેન્સર પછી પણ બીજી જિંદગી શક્ય છે અને તમે એક બહુ સારું જીવન જીવી શકો છો. અને એ ખુદ કેન્સર કેર ફાઉન્ડેશન ચલાવે છે. ત્યારે કેન્સર ક્લબ ચલાવતા હતા, જેમાંથી એ વધતું ગયું અને કેન્સર કેર ફાઉન્ડેશન બન્યું. તો એમની આ સફર કે જે મેં સાંભળી અને મેં લખી, એટલે એમના પર પુસ્તક લખાયું છે.
ઓકે, એટલે પર્ટિક્યુલર એમના પર જ આ પુસ્તક લખાયેલું છે કે એમને એમના જીવન વિશેની જે, એટલે દરેક પુરુષોની જે વ્યથા હોય છે એ આ પુસ્તકમાં ઠલવાયેલી છે એમ કહી શકાય. તો તમારું બીજું પુસ્તક પણ છે કિન્સુગી ટેલ્સ, રાઈટ? તો એ પુસ્તક, આ જે ટાઇટલ છે કિન્સુગી ટેલ્સ, તો એ શું કહેવા માંગે છે, શું અર્થ છે એનો?
કિન્સુગી એકચ્યુઅલી એક જાપાની શબ્દ છે. મેં જ્યારે અશ્વિન સોલંકી સાથે પુસ્તક લખ્યું ત્યારે એમણે કહ્યું કે તું બીજી બધી સ્ત્રીઓ સાથે વાત કરીને એમની પણ કહાની લખ. અને મને હતું કે મને કોણ કહેશે, પણ મને અજાણ્યા ફોન પછી આવવાના શરૂ થયા અને લખવાનું શરૂ થયું. તો મેં પહેલા પાંચ છ જણા સાથે વાત કરીને તો એમનું કન્ક્લુઝન એ જ હતું કે અમારે અમારી બીમારીની વાત નથી કરવી, અમારે અમારા સાજા થવાની વાત કરવી છે. તો ત્યારથી મારા મગજમાં કિન્સુગીનો કોન્સેપ્ટ હતો, જે એક જાપાનીઝ કળા છે, કે કાચની કે કોઈ મોંઘી વસ્તુ તૂટી જાય ને તો એ લોકો ફેંકી ના દે, એ લોકો સોની પાસે જઈને એનું રેણ કરે, એનું જોડાણ કરે કે જે તૂટવાનું હતું એ તૂટી ગયું, એ આપણા હાથમાં ન હતું, પણ હવે આપણે એને કઈ રીતે જોડીએ એ આપણા હાથમાં છે. એટલે પુસ્તકનું નામ એટલે જ કિન્સુગી ટેલ્સ રાખવામાં આવ્યું છે, કારણ કે કેન્સર એ શરીરને, મનને ખૂબ તોડી નાખતી એક બીમારી છે. તો આ બુક છે એ એક ઝરિયો છે, એક નજરિયો છે એ બીમારીને એ રીતે જોડવાનો, જોવાનો કે ભલે એ તોડી નાખતી બીમારી તમારી જિંદગીમાં આવી, પણ પછી તમે પોતાનું નવું સોનેરી જોડાણ કઈ રીતે કરશો. અને એક ઉદાહરણ છે કે અઠ્યાવીસ મહિલાઓએ આવું પોતાનું જોડાણ કર્યું છે, તો હું કેમ નહીં?
તો ઝરણા, હજી પણ એને લઈને જ એક ક્વેશ્ચન છે કે તમે જે રીતે વાત કરી કે એક તરફ જે મહિલાઓ છે કે પુરુષ છે કે જે કેન્સરના જે દર્દીઓ છે અને બીજી તરફ આ જાપાની વર્ડ્સ છે કિન્સુગી ટેલ્સ, તો એ કિન્તસુગી કે જે કાચની જે બરણી હોય છે તિરાડમાં સોનારૂપી એનું જોડાણ કરવામાં આવે છે, તો આ બંને વસ્તુને તમે કઈ રીતે જોડી, આ વિચાર ક્યાંથી આવ્યો?
મને જે કિન્સુગી કળા છે એ પર્સનલી હંમેશાથી મોટિવેટ કરતી અને મેં મારી જિંદગીમાં એક બે કિન્સુગી બનાવેલી પણ હતી, ગોલ્ડન કલરની, ગોલ્ડને બદલે.
હમ. ઓ. હમ.
અને મને હંમેશાથી એવું લાગતું કે સંજોગો, પરિસ્થિતિ એ બધું હંમેશા આપણા હાથમાં નથી હોતું.
હમ.
અ ઘણી વખત અણધારી રીતે પણ સંજોગો એવા થાય છે અને કોઈક વસ્તુ તૂટી જાય છે અને એ ટુકડાઓને જોવા, એ ટુકડાઓને લઈને બેસવું અને એ ટુકડાઓ તમને એક રીતે ઝંઝોડી નાખે છે.
હમ. હમ.
એ તમને અ ફોર્સ કરે છે વસ્તુઓને ફરીથી જોડવા.
હમ.
અને તમે ગમે તે કરો પણ એ તિરાડ રહી જતી હોય છે અને જનરલી આપણે તિરાડ છુપાવતા હોય છે.
હમ.
પણ જ્યારે હું એવા લોકોને મળી જે કેન્સર, એટલે આ પેરેલલી મને ખબર હતી.
Yes. હમ.
પછી જ્યારે કેન્સરમાંથી બહાર આવેલા લોકોને મળી ત્યારે મને એક રીતે યાદ આવ્યું ફરીથી કે આ તો માણસ તરીકે કિન્સુગી ના કહેવાય. ત્યાં સુધી મારા માટે એ બસ કળા હતી, પણ પછી મારા માટે એક સ્ટ્રાઇક થઈ કે આ માણસો પણ કિન્સુગી છે, કારણ કે એમને ખાલી પોતાનું જોડાણ નતું કર્યું, એ જોડાણ એ ક્રેકને ગોલ્ડન બનાવી હતું, નવું જીવન જીવીને, પોતાની પોઝિટિવિટીથી અને એવા કાર્યો કરીને જે એમણે પહેલા ક્યારેય નતા કર્યા.
Yes. Hmm. Hmm. Yes. Yes.
તો એમનામાં એક નવી ચમક આવી હોય જાણે, એવું જીવન એ લોકો જીવતા હતા. એટલે મને થયું કે આ તો એક સોનેરી જોડાણ જ છે.
Hmm.
અને મને એ વસ્તુને જોડવાની બહુ ઈચ્છા હતી કે હું કઈ રીતે કેન્સરને અને કિન્સુગીને જોડું, કે ક્યારેય કોઈ કેન્સરમાંથી પસાર થતી વ્યક્તિને એ કેન્સરગ્રસ્ત કે એ પીડિત છે એવા શબ્દો હું ક્યારેય ઉપયોગ નથી કરતી.
Hmm. Yes.
એમાંથી બહાર નીકળ્યા છે તો એ એક કિન્સુગી છે એવું હું કહું છું.
વાહ.
અને જો એમાંથી પસાર થઈ રહ્યા છે તો હું કહું છું કે આપણે જ્યારે રસ્તા ખોદાયેલા હોય અને રસ્તા કામ ચાલતું હોય તો આપણે કહીએ છીએ વર્ક ઇન પ્રોગ્રેસ. એટલે હું કહું છું કે kintsugi in progress or kintsugi in making, કે તમે અત્યારે કિન્સુગી બનવાના રસ્તા ઉપર છો.
હમ.
તમે કેન્સરની સારવાર લઈ રહ્યા છો કે તમે પીડિત છો એવું નથી કે.
યસ યસ એટલે એક વાર એમ પણ કહી શકાય કે કોઈ પણ પેશન્ટ હોય, કોઈ પણ દર્દી હોય કે જેને આપણે આ રીતના દર્દી છે કે કેન્સર છે એ રીતે બોલાતા હોય તો એક નેગેટિવ છાપ પડતી હોય છે એ દર્દી પર. પણ જ્યારે પણ તમે એક કિન્સુગી કરીને બોલાવ્યા જ હશે એ દર્દીને, રાઈટ, તો એમના પર કેટલી આમ પોઝિટિવ અસર પડે છે, કેટલું પોઝિટિવ પલનું ફેલાઈ જાય છે, શું કહેશો એમના વિશે?
કિન્સુગી
હા, તો કિન્સુગી ટેલ્સ એ દર્દીઓ માટે કેટલી ઉપયોગી પુરવાર નીવડી છે?
અને મને અમદાવાદ સિવિલ કહી લો કે નાના નાના ગામડાઓ કહી લો, મને એકવાર કોઈએ પુસ્તક વાંચ્યું હોય ત્યારથી એવો રિસ્પોન્સ મળેલો છે કે આ પુસ્તકે અમારી જિંદગી બદલી નાખી છે.
યસ. ઓ.
મેં કોઈને પુસ્તક ભેટ આપ્યું હોય અને અણધારી રીતે જ એ પુસ્તકના સીધા છાપામાં વખાણ આવ્યા હોય.
હમ.
મેં આપણા ગુજરાત સાહિત્ય અકાદમીના ત્યારના અધ્યક્ષ વિષ્ણુ પંડ્યાને પણ આ પુસ્તકની ભેટ આપેલી, એમણે પણ આ પુસ્તકને ખૂબ વખાણ્યું. ઘણા બધા દર્દીઓએ આ પુસ્તકને ખૂબ વખાણ્યું અને એક રીતે જે કેન્સરમાંથી પસાર નતા થયા એ એ લોકોએ પણ એને ખૂબ આવકાર્યું છે અને વખાણ્યું છે.
હમ. હમ.
કારણ કે એક રીતે જેમ મેં કિન્સુગીને કેન્સર સાથે કનેક્ટ કરી કે એક નવી સોનેરી જોડાણનો મોકો છે, એમ કેન્સર વિનાના લોકોએ એને જીવનની બીજી બધી પ્રશ્નો સાથે જે તમને તોડી નાખતા હોય એની સાથે કનેક્ટ કરી. તો એક રીતે આ કિન્સુગીનો કોન્સેપ્ટ એ એક વિચારસરણી છે કે તોડવા કે તૂટવા ઉપર ધ્યાન દો, નવું જોડાણ કઈ રીતે કરવું એના ઉપર ધ્યાન દો.
હમ.
એટલે આ એક નજરિયો બદલવાનો વે છે.
હમ હમ. ખૂબ સરસ. અ, તો ઝરણા, હું આપની પાસેથી એ પણ જાણવા માંગીશ કે આપ અ, પુસ્તક લખો છો, સર્વાઈવ કરો છો અને સાથે જ એના પર પછી અ, વધારે જાણીને એના પર જ પુસ્તક લખતા હો છો, તો આગળ તમે આ કિન્સુગો માટે શું કરવા માંગો છો?
અ આગળ પણ જેમ હું એવું માનું છું કે અ જે એક કોઝ જ્યારે ખૂબ મોટો હોય ત્યારે રસ્તા એની મેળે ખુલી જતા હોય છે. તો મને એવું લાગે છે કે મારો ઈ કોઝ કદાચ એ જ છે કે હું ઝાઝામાં ઝાઝા લોકો સુધી એ વાત પહોંચાડું કે પ્રશ્ન કેવડો પણ હોય, નાનો હોય, મોટો હોય, કોઈ પણ પ્રશ્ન સોલ્વ થઈ શકે છે.
હમ. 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 હમ.
દરેક પ્રશ્નનો એક અંત છે. આપણે એવું માની ન લેવું જોઈએ કે આ તો હવે એક અનંત પ્રશ્ન છે કે આ પ્રશ્ન ક્યારેય સોલ્વ નહીં થાય કે હવે શું. તો એ પોતાના થયેલા તૂટેલા કટકાને જોડીને પોતાની એક નવી કિન્સુગી બનાવવી જોઈએ. એ સંદેશો મારે વધારે ને વધારે લોકો સુધી પહોંચાડવો છે.
હમ.
અ અને ખાસ કરીને કેન્સર, અ જ્યારે કેન્સર વર્ડ સાંભળે છે ને ત્યારે જ માણસ બહુ ડરી જાય છે.
હમ.
એટલે મારે ઝાઝામાં ઝાઝા લોકો સુધી એ વાત પહોંચાડવી છે કે આટલા બધા લોકોએ કેન્સર સર્વાઈવ કર્યું છે તો તમે પણ કરી શકો છો.
યસ. હમ. હમ. હમ.
અને એ માટે જ હું તેર કેન્સર સર્વાઈવર્સ સાથે કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા આયોજિત એક વર્લ્ડની બિગેસ્ટ અને લોંગેસ્ટ કેન્સર અવેરનેસ ડ્રાઈવ છે.
હમ
જ્યારે કાલે આપણે વર્લ્ડ કેન્સર ડે સેલિબ્રેટ કરી રહ્યા છીએ, ત્યારે કદાચ છેલ્લા નવ દિવસથી એક કાફલો છે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ગામડે ગામ અને દરિયે ફરીને આ સેલિબ્રેશન, આ એક સેલિબ્રેશન એ કેન્સરનું સેલિબ્રેશન નથી, એની અવેરનેસનું, એના પ્રિવેન્શનનું અને એમાંથી બહાર નીકળી શકો છો એ હોપનું સેલિબ્રેશન છે, એ કરી રહ્યો છે.
હમ હમ હમ
તો એમાં ગામડે ગામડે ફરતા, ગ્રામ સભાઓ કરતા, વિદ્યાર્થીઓને મળતા, મહિલા મંડળ સાથે મુલાકાત લેતા, એ એ ખબર પડે છે કે જ્યારે તમે સૌથી પહેલા જ એમ કહું કે આટલા લોકોને કેન્સર થયું હતું પહેલા, અને કેન્સર શબ્દ તો કે એ લોકોને એટલું આશ્ચર્ય થાય છે કે અચ્છા, તો એ જીવી ગયા.
હમ
તો અને પછી તમે એમ કહો કે ખાલી જીવી નથી ગયા, પણ દરરોજ થોડું થોડું અઢીસો, દ્વારકા થી લઈને સોમનાથ સુધીનું અઢીસો કિલોમીટરનું અંતર રિલેમાં દર દરરોજ પચીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર એવું અંતર કાપીને ગામડાના જે કિનારાઓ હોય ત્યાં બપોરે સાંજે આવીને પછી ત્યાં ઉતારો લે છે અને ગામડે ગામડે એ વાત કરે છે કે અમે લોકો જીવી ગયા છીએ અને તમે પણ જીવી શકો છો.
ઓહો. હમ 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 ઓકે.
કેન્સર પછી પણ જીવન શક્ય જ છે અને ખાલી સાદું.
ઝરણા, હું તમને એક વાત પૂછવા માંગુ છું. અત્યારે આપ એક બુક યાત્રા કરી રહ્યા છો, એ છે શું એક્ઝેક્ટલી?
હા હા, એ પુસ્તક યાત્રા આ કાફલાની સાથે જ જે રોડ ઉપર હું ગામડે ગામ જઈ રહી છું, એક ડોક્ટર્સ, ફિઝિયોથેરાપિસ્ટ, સ્વયંસેવકો, એ કેન્સર ગ્રસ્તોના, કેન્સર સર્વાઈવર્સના પરિવારજનો, એની સાથે હું ગામડે ગામડે આ બે પુસ્તકો છે એની વાત કરી રહ્યા છીએ અમે.
હમ હમ
વ્યસનની વાત કરી રહ્યા છીએ, સૌરાષ્ટ્રના પુરુષો સાથે પાન, માવો, તમાકુની, બીડીની વાત કરી રહ્યા છીએ.
હમ
એમને એક જગ્યા આપી રહ્યા છીએ જ્યાં એ વાત કરી શકે. કિન્સુગીનો કોન્સેપ્ટ સમજાવીને અને આ તેર લોકોની વાત કરીને એ લોકોમાં એક અવેરનેસ લાવીએ છીએ કે તમે પણ બચી શકો છો. અને સાથે જે ડોક્ટર છે અમારી સાથે, ડોક્ટર રંજનબેન સોલંકી, એ વાત કરી રહ્યા છે preventive medicine, preventive vaccination, mammography test, શું શું ધ્યાન રાખવું કેન્સર થઈ જાય તો, શું એના લક્ષણો છે, કઈ રીતે સમયસર ડોક્ટર પાસે જવું એ કેન્સરને નાથવા માટે સૌથી મોટી અને પહેલું પગથિયું છે.
હમ
અને પુસ્તક યાત્રા હું આને એટલે કહીશ મારા માટે કે ગામડે ગામડે જઈને પુસ્તકોની વાત કરવી એ મારા માટે પણ એક ખૂબ નવો અનુભવ અને અનુભવનો.
ઝરણા, તમે હમ તમે કીધું કે આ જે સર્વાઈવ કરી રહ્યા છો એમાં તમે પુસ્તક વાંચીને કે પુસ્તક વિશેની જે વાત કરતા હો છો, અને એમાં પણ ખાસ કરીને તમે વાત કરી સૌરાષ્ટ્રવાસીઓ કે રાજકોટવાસીઓ કે જે લોકો ઓળખાતા જ હોય છે બીજા પર્યાયી નામથી કે માવાવાળા, તો એ જે લોકો માવા ખાતા હોય છે, જે તમાકુ ગુટખા ખાતા હોય છે, એ લોકોને તમે અવેરનેસના ભાગરૂપે તમે આ વસ્તુ છોડવા માટે કહેતા હો છો ગુટખાનું, તો શું એ લોકો આ વસ્તુનું ફોલોઅપ લેતા હોય છે ખરા?
અવેરનેસના ભાગરૂપે આપણે વાત કરી શકીએ. મને ગ્રામ પંચાયતોમાં, ગ્રામ સભાઓમાં બહુ સારો રિસ્પોન્સ મળેલો છે, કારણ કે એક રીતે જ્યારે વ્યક્તિ વ્યસન કરતી હોય છે ત્યારે એના મગજમાં બહુ બધી વસ્તુઓ ચાલતી હોય છે અને એ કઈ વસ્તુઓ વિશે બોલતા નથી હોતા.
હમ
તો એમના માટે એક આખો નવો અનુભવ હોય છે કે અચ્છા, કોઈ કે વ્યસનની વાત કરે છે અને અમે કદાચ છોડી શકીએ.
હમ
અ એવું જ એમને લાગે છે કે આ તો ક્યારેય છૂટવાનું જ નથી હવે.
હમ
તો જ્યારે એમને એક હોપ મળે છે કે અચ્છા, છૂટી પણ શકે છે, કે તમે કોઈ દર્દ અગર આવી પણ તો પણ એમાંથી બહાર નીકળી શકો છો અને ખાસ વાત કરી શકો છો, બોલી શકો છો.
હમ
એ વસ્તુનો બહુ સારો રિસ્પોન્સ મળેલો છે. મેં ધાર્યું નથી કે આપણા સૌરાષ્ટ્રના પુરુષો પણ બોલશે, પણ એ બોલી રહ્યા છે.
હમ હમ ખૂબ સરસ. એટલે મતલબ લોકો તમારી વાતનું અનુકરણ પણ કરતા હોય છે, ફોલોઅપ લેતા હોય છે, રાઈટ? કે not only તમે જે સર્વાઈવ કર્યું છે અને તમે વાત સમજાવીને આવી ગયા છો અને એ વાત પૂરી થઈ ગઈ છે એવું નથી હોતું, એનું ફોલો પણ લેવામાં આવતું હોય છે. તો સાથે ઝરણા, હું આપને પૂછવા માંગીશ કે આપણા મતે આપે જે બે પુસ્તકો લખી છે કેન્સર પર, તો શા માટે એ પુસ્તકો વાંચવી જોઈએ?
એ પુસ્તકોએ મારી જિંદગી જડમૂળથી બદલી નાખી છે. એટલે હું એ અનુભવથી કહીશ કે અગર જો લખવામાં મને એ આટલી બધી બદલી નાખે તો વાંચવાથી તમને થોડા તો બદલશે જ.
યસ.
અને અ આ પુસ્તકોનો રિસ્પોન્સ પણ ખૂબ સારો મળેલો.
હમ
અ આપણા લોકલાડીલા લેખક જયભાઈ વસાવડા છે, એમના મતે આ પુસ્તકો એ અ દરેક સામાન્ય માણસે વાંચવા જોઈએ, માત્ર કેન્સરગ્રસ્તોએ જ નહીં, કારણ કે એ શીખી શકે કે કેન્સરમાંથી પસાર થતી વ્યક્તિને કઈ રીતે સપોર્ટ કરી શકે.
હમ હમ
અ પૂજ્ય બાપુ, પૂજ્ય મોરારી બાપુ, જેમણે આ પુસ્તકોનું વિમોચન કરેલું, એમના શબ્દોમાં આ પુસ્તકો કદાચ એક સદકાર્ય જ છે.
યસ.
તો જે મને નથી ખબર કઈ રીતે લખાણું મારાથી, પણ લખાઈ ગયા છે આ પુસ્તકો. મારા પુસ્તકો હું એને કહેતી જ નથી, કારણ કે આ પુસ્તકો છે એ મેઇન બીજા કોઈને હોપ મળે એ કારણથી લખાયેલા થોડાક પાનાઓ છે.
હમ
એટલે એ વાંચવાથી ચોક્કસ કંઈક ને કંઈક તમને શીખવા મળશે.
યસ, ચોક્કસ. ઝરણા, આ છેલ્લું એક મેસેજ કે જે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડશો આપ, કે જે કેન્સર છે એના વિશેની જે જાગૃતિ ફેલાવવાના ભાગરૂપે આપ શું કહેવા માંગશો, સાવચેતીના ભાગરૂપે આપ શું કહેવા માંગશો, એવો એક મેસેજ અમારા દર્શક મિત્રો સુધી.
હું એવું કહેવા માંગીશ કે તમારા શરીરની તમારે અવગણના ન કરવી જોઈએ. તમારા શરીરમાં તમને કોઈ પણ ફેરફાર લાગે, એ ફેરફાર ઊંઘનો હોય, ભૂખનો હોય, તરસનો હોય, તમારી શારીરિક ક્ષમતા હોય, તમને અચાનકથી થાક લાગે, વધારે પસીનો વળે કે પસીનો અચાનકથી ના વળે, શરીર અચાનકથી વજન વધી જાય કે અચાનકથી ખૂબ ઘટી જાય, ભૂખ લાગે ન લાગે, ઊંઘ આવે ન આવે, ખૂબ સુવાનું જ મન થયા કરે, ખૂબ વિચારો જ આવ્યા કરે, અચાનકથી શરીરમાં કોઈ પણ ફેરફાર થાય તો એને સામાન્ય રીતે અવગણવા નહીં અને શરીરનું ધ્યાન રાખવું. પ્લસ પ્રિવેન્શન માટે, સર્વાઇકલ કેન્સરના પ્રિવેન્શન માટે વેક્સિનેશન આવે છે, એચપીવી વેક્સિનેશન, એની પણ એક તમારા ગાયનેક પાસે જઈને વાત કરવી, મેમોગ્રાફી ટેસ્ટ વિશે પણ જાણવું ગાયનેક પાસે જઈને. અને બીજી વસ્તુ કે કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ વસ્તુમાં ક્ષોભ, શરમ અને સંકોચ ના રાખવો અને વસ્તુઓને શીખવી, જાણવી અને પોતાના શરીરને સમજવું. જ્યારે પણ તમને શરીરમાં કોઈ જગ્યાએ નાની નાની ગાંઠો દેખાય તો એ ગાંઠો નોટિસ કરવી અને તમારા ડોક્ટર સાથે વાત કરવી અને ડોક્ટરની સલાહ મુજબ પ્રોપર ટ્રીટમેન્ટ કરવી અને પોતાનું ધ્યાન રાખવું.
યસ, ખૂબ સરસ ઝરણા, આપે ખૂબ સરસ માહિતી પૂરી પાડી છે. તો દર્શક મિત્રોને પણ હું એટલું જ કહેવા માંગીશ કે દર્શક મિત્રો, જેને પણ કેન્સર થયું છે તો એવા લોકોને હું કહેવા માંગીશ કે જેમને કેન્સર થયું છે એના માટે મેડિકલ વિભાગ છે એ કામ તો કરે જ છે, પરંતુ સાથે સાથે જે મોટિવેશનલ જે વ્યક્તિ હોય છે કે જે આપણા જીવનમાં પ્રેરણા આપતા વ્યક્તિ હોય છે કે પ્રેરણા આપતા જે શબ્દો હોય છે એ પણ આપણા જીવનમાં એટલા જ ભાગરૂપ બને તો એટલું જ સારું કહેવાય, કારણ કે જેટલા પ્રેરણાદાયી શબ્દો આપણને મળશે એટલું જ આપણું માઇન્ડ પોઝિટિવ થશે, તો એ બીમારીમાંથી તમે ઉગરવાનું પણ એટલા જ ચાન્સીસ તમારા વધારે પડતા રહેશે. અને આ સાથે જ જેટલું મેડિકલ વિભાગ કામ કરે છે એટલું જ મોટિવેશનલ સ્પીકર પણ જો તમારી સાથે કામ કરે તો એ થિંક બી પોઝિટિવ થઈને સો ટકા તમારું ચોક્કસથી કામ પાર પડે છે. અને સાથે જ જે ઝરણાબેને જે વાત કરી હતી કે આ જે બે પુસ્તકો છે એ ખાસ કરીને વાંચવા જોઈએ, કારણ કે જે લોકોને કેન્સર નથી એ લોકો માટે પણ ઉપયોગી છે, કે જે લોકો આમાંથી સર્વાઈવ થઈ રહ્યા છે કેન્સરમાં, તો એવા લોકો માટે આપણે કઈ રીતે મદદરૂપ થઈ પડીએ એ ચોક્કસપણેનું તારણ આ પુસ્તકમાં આપેલું છે. તો હું પણ આપ સૌને અપીલ કરીશ કે આ બંને પુસ્તક, એક પુસ્તક છે એક લાઈફ સ્ટોરી, બીજું પુસ્તક છે કિન્તુકી ટેલ્સ, આ બંને પુસ્તકો વાંચવા જ જોઈએ. તો આ સાથે જ ઝરણા મુંગરા, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી નેશન પ્લસ ન્યૂઝની ચેનલ સાથે જોડાયા અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી, એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.